સુરતમાં થઈ રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે સચિન પોલીસની ટીમે પીઆઈ પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પાંચ ચોર, જેમાં હનીફ નાઝીમુદ્દીન સૈયદ, શાહિદ ઉર્ફ અજુ સાજિદ પઠાણ, શહેઝાદ ઉર્ફ હેન્ડસમ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ તથા સઈદ મહેબૂબ શાહને ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ કરવામાં ઉપયોગમાં લેવાતી લોખંડની પ્લેટો, બોલ્ટ, વાઇસરો તથા એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયા મળી લાખોની ચોરી કરી હોય, જે અંગે બે ગુના સચિન પોલીસ મથકમાં નોંધાયા હતા. જે ગુનામાં સચિન પોલીસે ચારેય ચોરોની ધરપકડ કરી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સચિન પોલીસ સ્ટેશનમાં બે અનડિટેક ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. આ બે અનડિટેક ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ 3,52,121 રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. તે સિવાય એક બીજો અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ETP Earthing and Solution Private Limited company છે, ત્યાંના ગોડાઉનમાંથી લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા એમ મળી અને કુલ 1,15,480 રૂપિયાના મુદ્દામાલની ચોરી થયેલી હતી. એ પણ ગુનો અનડિટેક હતો. આ બંને ગુના અનડિટેક હોવાથી એને ડિટેક્ટ કરવા માટે અને આરોપીઓને શોધી અને મુદ્દામાલ રિકવર કરવા માટેની દિશામાં સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરી રહેલી હતી, તપાસ કરી રહેલી હતી. દરમિયાન સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના એક કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી, એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી. આ ચારેય આરોપીઓ ના જે નામ આપને જણાવું તો એક આરોપી શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, બીજો આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ, ત્રીજો આરોપી સાહિલ સાજિદ પઠાણ અને ચોથો આરોપી શહીદ મહેમૂદ શાહ. આ ચારે ચારો આરોપી સચિન પોલીસ સ્ટેશનના સામરોદ ગામના રહેવાસી છે.